એ જ કરતા આપણે પાછા શરમાય છે તિલક નો કરીએ કંઠી નો ધારણ કરીએ ચરણામત નો લેજો કેટલું સરસ આ બાળકો થાય છે પણ કયા દેહની શુદ્ધિ થાય છે જો તમે ચરણામ સ્નાન કરો છો અપ્રશ કરો છો એ બાહ્ય શુદ્ધિ છે તમારા શરીરની શુદ્ધિ છે પણ આંતરની શુદ્ધિ હોવી પણ જરૂરી છે કે નહીં હૃદયની શુદ્ધિ હોવી જરૂરી છે કે નહીં

અને આવી રીતે ઉભું રહી જવાનું બસ તો જ્યાં સુધી એ કૃતિ ચાલી ને ત્યાં સુધી બે બાળકો આમ ઉભા હતા એમને નાકમાં ખંજવાર આવતી હતી ને તો નો ખંજવારી થઈ જાય અમે માર્ક કર્યું એમના ટીચરે કે ગમે તેને એમના ટીચરે કીધું હશે કે તમારે બે આ કૃતિ ચાલે ત્યાં સુધી આમ વાસડી હાથમાં રાખી પગ મોકળા કરી જોયું પણ એ ન ખંજવારી છે એમની આજ્ઞા હતી તો વિચાર કરો આપણા પ્રભુ પણ કેટલા કપાડું છે આપણે એને ખાલી મિશ્રી ભોગ ધરીએ છીએ ને તોય કઈ બોલે છે કઈ બોલે છે આપણી ઘરે નોકર હોય રસોઈ બનાવવા માટે રાખો હોય આપણે બરાબર આપણે એને કીધું હોય કે આ રસોઈ આજે સાદી રસોઈ બનાવી છે તું સાદી રસોઈ બનાવી દેજે હવે એ સાદી રસોઈ આપણા માટે બનાવે છે હવે આપણા પીઠ પાછળ એ નોકરે નવીન જાતની કોઈ પણ વાનગી બનાવીને ખાઈ ગયો હોય અને આપણને ખબર પડે

આપણને ગુસ્સો આવે કે ન આવે સ્વાભાવિક છે આપણને ગુસ્સો આવે પણ આપણા ઠાકોરજી ગુસ્સો આવે છે આવે આપણે ઠાકોરજી ને મિશ્રી ની કણિકા કટોરી ભોગ ધરી દે ગણતરી દાણા દસ પંદર ગણતરી ના દાણા પંદર દાણા મિશ્રી નાની એવી કટોરીમાં ભોગ ધરી દઈએ અને આપણે પીઝા બર્ગર ને ભજીયા લાઈવ ખાતા હોઈએ તો એ પ્રભુને ગુસ્સો આવે આવે જ પ્રભુને ગુસ્સો એટલા માટે ભગવાન છે ભલે અને કે મને મારો જીવ કણિકા નહીં પણ એક કણિકા પ્રેમ ભાવ થી ધરશે ને તો પણ એનું હું સ્વીકારીશ વિચાર કરો આ આપણા ભગવાન આ આપણા ઠાકોરજી છે આપણને ગુસ્સો આવશે પણ એને ગુસ્સો કોઈ દી નહીં આવે કામ ક્રોધ લોભ મો મધ મત્સર આ બધું તો મૂકવાનું છે આપણે પણ એ જ આપણે ધારણ કરીને બેઠા છે કામ ક્રોધ લોભ મો મધ મત્સર આ બધું મૂકી દેવાનું છે આપણે અને એ જ આપણે ધારણ કરીને બેઠા છે તો પણ પ્રભુ સેવા સ્વીકારે છે કે નથી સ્વીકારતા પ્રેમથી સ્વીકારે છે ને જે ઋષિ મુનિઓને પ્રાપ્ત નથી થયા જે દેવી દેવતાઓને પ્રાપ્ત નથી થયા એ પ્રભુ આપણી ઘરે મહાપ્રભુજી ગુસાઈજીની કૃપાથી બે બાય બે ના ગુલોક ગોખલામાં પ્રેમથી બિરાજે છે કે નથી બિરાજતા બે બાય બે ના ગોખલામાં અને આપણે દસ બાય બાર ના રૂમ માં રહી જઈએ વિચાર કરો બે બાય બે ના ગોખલામાં પ્રેમથી રે છે કોઈ દી કઈ માગ્યું અને કોઈ દી કાઈ આપણે આપ્યું અને જે આપણે આપીએ છીએ સ્વીકારે છે કે નથી સ્વીકારતા આત્મા સંતોષ રાખો ઠાકોરજી ને તો છે જ જીવ ને નથી આત્મા સંતોષ રાખો એવો ગુણ હોવો જોઈએ તમારામાં આત્મા સંતોષનો ગુણ હોવો જોઈએ એક બૌધ કથા આપું છું મેં વાંચી છે બહુ સુંદર કે એક વ્યક્તિ હતો બહુ ગરીબ હતો બહુ એટલે બહુ ગરીબ હતો એને એટલો ગરીબ હતો બહુ મહેનત કરતો હતો બહુ મહેનત કરતો હતો પણ કમાઈ કમાઈને કેટલું કમાય ખબર છે કે એને પાંચ દિવસમાં ખાલી એક દિવસ એક ટાઈમ નું ભોજન મળી જતું હોય ને એટલી મહેનત કરીને કમાતો ન કમાઈ શકે તો વિચાર કરો એટલો ગરીબ હતો ત્યાં એક સંત આવ્યા ગામમાં હવે સંતે સંત આવ્યા એટલી સેવા ગયો એ સંતની એને ચરણ સેવા કરી જે પણ આજ્ઞા કરતા સંત એ સેવા કરતો હોય એટલે સંત બહુ રાજી થઈ ગયા એના ઉપર એટલે સંતે કીધું માગ તારે શું માંગવું છે તારે શું જોઈએ

અને જે મંત્રનો જાપ કરતો તો એ દેવી પ્રસન્ન થઈ એની સામે સાક્ષાત પ્રગટ થઈ ગયા પ્રગટ થઈ ગયા એટલે દેવીએ તારી મંત્ર જાપ થી અને તારા સેવા અને તારા શુદ્ધ હૃદયના ભાવ થી હું પ્રસન્ન થઈ છું માગ તારે શું છે એટલે આપણે હોય ને કેવા બધા કાઢે

તેને કીધું દેવી તમે આજ નહીં આજ નહી માગુ તમારા પાસેથી જો તમે સાચે પ્રસન્ન હો તો કાલે સવાર માં આવજો દેવી કે બધું દેવા તૈયાર તને હવે એ દેવી તો અંતર ધ્યાન થઈ ગયા એટલે હવે રાત પડવાની તૈયારી અને આને સુવાની તૈયારી એટલે એને આખો દિવસ વિચાર કર્યો શું માગું શું માંગુ તો રાત્રે વિચાર આવ્યો જઈમો પણ નહીં વિચાર જ કહેતો રહ્યો કે શું માંગુ શું માગું એટલે એને પેલો વિચાર એમ આવ્યો કે હું ખાતેદાર થઈ જાઉં જમીનદાર થઈ જાઉં એટલે માથા કૂટ જ નહીં ગાય બરાબર પછી એને વિચાર આવ્યો કે જમીનદાર થઈ જાય તો મારે કર તો ભરવો જોહે ને ટેક્સ તો ભરવો જ જોહે મારે જે માગું એ ટેક્સ તો ભરવો જ જોહે થોડો કઈ કે ઈ નથી બનવું હાલો બીજું કઈક બની જાય એને ઉપર આવે ને ઈ બની જાય એટલે એવા વિચાર વિચાર કરતા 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 ઈ છેલે સુધી એવું પહોંચ્યો કે મારે કઈક કરવું જ ન પડે ને એવો હું કઈક વ્યક્તિ બની જાઉં એટલે એને વિચારી રહી બીજે જ દિવસે સવાર થઈ અને દેવી પ્રગટ થયા અને દેવીએ પાછું આજ્ઞા કરી કે માગ તારે શું જોઈએ છે હું પાછી આવી છું તારા માટે એટલે વ્યક્તિનું બુદ્ધિ પરિવર્તન કેવી રાતો ગઈ તમે જો એને જે માગવું પણ એને વિચાર કર્યું કે જો આ બધું હું બની તો મને વિચારમાં ખાલી અત્યારે નીંદર નથી આવતી તો હું આ મોટો માણસ થઈ જઈશ તો મને નીંદર કેવી રીતે આવશે પછી દેવીની સામે એને શું માગ્યું ખબર છે કે મને આત્મસંતોષનો ગુણ આપો મારામાં એ નથી મારા માં આત્મસંતોષ નો ગુણ આપો મારા આવો માગી લો પણ એને છેલ્લે દેવી પાસે શું માગ્યું આત્મસંતોષ નો ગુણ માગ એટલે આપણા બધામાં આત્મસંતોષ નો ગુણ હોવો જોઈએ જે છે એમાં સંતોષ માણવાનો આપણને ગુણ હોવો જોઈએ ઠાકોરજીએ જે પણ આપણને આપ્યું છે ને એ આપણા કર્મ દ્વારા જ આપ્યું છે તમે ગમે તેવી મહેનત કરી લેશો ને તમારા ભાગ્યમાં નહીં લખેલું હોય તો નહીં જ લખેલું હોય અને જેના ભાગ્યમાં લખેલું હશે એને એક ક્ષણ પણ નહીં થાય ભગવાનને દેવા માટે ભગવાન કોણ છે ભગવાન કોઈ એવી તેવી વસ્તુ નથી હો ત્રિલોકીનો નાથ છે તમે એના તમે જે ભગવાન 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 બોલો છો ને એના એક એક અક્ષરમાં કેવી તાકાત છે

પણ ઈ આપણને નચાવી શકશે આપણે એને નહીં નચાવી શકીએ પણ ગોપીજનોમાં એવી તાકાત હતી તાહી તાહી કો નચાવી દીધા કે નહીં એમાંય કીધું જો યશોદાજી નું યશોદાજી કીધું મારે લાલાનું ધ્યાન દોરવું હોય ને તો એક જ વસ્તુ છે શું માખણ અને મિશ્રી આ ધોળમાં આવ્યું ને એટલે એને માખણ મિશ્રી બહુ પ્રિય છે

જે સાઠ વર્ષથી ઠાકોરજી સેવા કરે સખડી ભોગ ધરે છે એનો આ પ્રશ્ન છે અને જે સેવા નથી કરતો એનોય આ પ્રશ્ન છે કે ભગવાન નથી દેખાતા ભગવાન નથી દેખાતા ભગવાન બોલતા નથી અત્યારે ક્યાંથી તારાથી બોલે તું એનાથી બોલસ થી તારાથી બોલે આપણે ભગવાન ઠાકોરજી ઘરે બિરાજે ઘણા અમારી પાસે આવે સાઠ વર્ષ થઈ ગયા પુષ્ટિ માર્ગમાં ઢળી ગયા પણ ભગવાન બોલ્યા નહીં ક્યાંથી બોલે બોલે ક્યાંથી તમે એની સેવા જ પ્રકારે કરો છો તમે સેવા જ પ્રકારે એની કરો છો કે ભગવાન ને બાંધી લીધો જોકે આ બંધાય એવો છે એની યશોદાજી ના ઉખલ થી નો બંધાણો તો આપણા જેવા જીવ થી બંધાય તમે એવું છે એના સમય થી બાંધી લીધો પંદર મિનિટ મંગળ ભોગ પિસ્તાલીસ મિનિટ રાજભોગ સેન ભોગ તો કે વીસ મિનિટ અડધી કલાક જે તમારો ક્રમ હોય તમે એને બાંધી લીધો હવે આ બંધા આ બંધા જે માણસ બંધાય નહીં જે વ્યક્તિ બંધાય નહીં એને તમે બાંધવા અઈલા છો તો ક્યાંથી મેળ પડે અને ઠાકોરજી તો તમે જેટલો ઠાકોરજીને બાંધશો એટલો તમારાથી દૂર જશે અને જેટલો એને છૂટો મૂકશો ને એટલો ઈ નજીક આવશે હવે તમે ઘરે જઈને વિચારજો પ્રસાદ બસાદ લઈ લો ને હાઈ ક્લાસ એકદમ પેટ ભરીને એટલે તમે ઘરે જઈને વિચારજો કે આપણે ભગવાનને નજીક નજીક લાવશે કે દૂર જવા દેવા પ્રસાદ ની વાત આવીને એટલે કહી દઉં કે મેં બધી જગ્યા જોયું છે માલા પેરામની મનોરથ હોય કે ખુશીથી મનોરથ હોય ને તો પ્રસાદ લઈને બધા પણ જયારે માલા પેરામની ના જય શ્રી કૃષ્ણ નો સમય આવશે ને જે મુખ્ય આનું મુખ્ય છે મનોરથ નું મુખ્ય છે ઈ એમાં કોઈ નહીં બેસે ખરેખર ઈ તો મુખ્ય છે ધાઢી લીલા ઢાડણ કોણ છે આ એવા તેવા કોઈ સ્વાંગ ધની ને ખાલી નાચવા નથી આવતા આ ઠાકોરજી ના જાણ છે એમાં તમારે બેસવું છે પણ આપણા કાનમાં એ જાઢી ઢાડણ શબ્દો વાક્યો જાય તો ખરા એનાથી પણ આપણી હૃદયની શુદ્ધિ થાય છે એ આપણા વાક્યો જાય છે તો ખરા અને ઢાઢી ઢાડણ કોઈ એવા તેવા થોડાક છે ઠાકોરજીના ના જાઢાઢણ છે જે ઠાકોરજીના દર્શન કરવા માટે એવા છે જે ઠાકોરજીના ગુણગાણ ગાય છે જે ઠાકોરજીના વખાણ કરે છે આ ઠાકોરજીના વખાણ જ છે એટલે કીર્તન ભલે ન સમજાય પણ તમે વાંચી તો શકો ને વાંચીને ઠાકોરજીને સંભળાવો ત્યાં એક જાતના વખાણ જ છે પણ કીર્તન કરવા જરૂરી છે ઠાકોરજીની સેવા કરવી જરૂરી છે અને સેવા તો આપણે વૈષ્ણવ થયા પેલા તો આપણું હિન્દુ ધર્મ છે વૈષ્ણવ આ ખાસ ધ્યાનમાં રાખજો ઘણા એમ કે છે કે અમે વૈષ્ણવ સંપ્રદાય છે કે આપણે આ ભારતની ભૂમિ ઉપર જન્મ લીધો છે અને બીજું ભાગ્ય એ છે કે આપણે હિન્દુ ધર્મમાં જન્મ લીધો છે અને ત્રીજું અવો ભાગ્ય એ છે કે આપણે હિન્દુ ધર્મમાં આવ્યા પછી આપણે વૈષ્ણવ સંપ્રદાય એટલે કે પુષ્ટિ માર્ગમાં આવ્યા અને આપણા સૌભાગ્ય છે કે આપણે વૈષ્ણવ થઈ અને ઠાકોરજીની સેવા કરીએ છીએ ને એ આપણા પેલા હિન્દુ ધર્મના આપણે છીએ ઈ એક વાત ખાસ મગજમાં ઉતારજો આપણે હિન્દુ છીએ મગજમાંભુજી એ પણ શું કીધું છે પુષ્ટિ મારક ધર્મ નથી શું કીધું છે પુષ્ટિ મારક સંપ્રદાય છે પણ આપણો ધર્મ તો એક જ કયો હિન્દુ ધર્મ છે આજે ગામમાં હવેલી હોય સત્સંગ મંડળ ચાલતું હોય તો આપણે ગર્વ અનુભવો છે ઘણા એમ કહી જાય છે કે નાના હવેલીઓ બનાવવાથી શું પુષ્ટિ માર્ગ નો પ્રચાર થાય હવેલી બનાવવાથી શું હિન્દુ ધર્મનો પ્રચાર થાય અરે હવેલી દેવી દેવતાઓનું મંદિર કે ગમે તે સંપ્રદાયના મંદિર હશે તો આપણે ગર્વ અનુભવો જોઈએ કે આપણા ગામમાં આ મંદિર છે કારણ કે આપણે પેલા હિન્દુ છીએ આજે તમે જો કેટલા દશકો પછી નું અયોધ્યામાં મંદિર બને છે આપણે ગર્વ અનુભવવું જોઈએ કે આજે કેટલા વર્ષો પછી શ્રી નરેન્દ્રભાઈ આપણા વડાપ્રધાન એના નેતૃત્વમાં આજે કેટલા દશકો પછી આપણા ગર્વ અનુભવ આપણે આનંદની હેલી ન માનવી જોઈએ હમણાં જ રામનવમી આવે છે પરમ દિવસે તો વિચાર કરો આ બધી ગર્વ લેવા જેવી વાત છે અને આપણે આવા મંદિરો આપણા વડાપ્રધાને અને યોગી આદિત્યનાથજી અને બીજા બધા રાજકારણીઓ આપણા કેટલી જેમત ઉઠાવી છે વિચાર કરો અને આજે આપણે દર્શન કરી શકશું તે આપણા માટે ગર્વની વાત નથી રામચંદ્રજીનું મંદિર હોય કૃષ્ણનું મંદિર હોય ગમે તે દેવી દેવતાનું મંદિર હોય આપણે જો હિન્દુ હોઈએ ને તો આપણે ગર્વ લેવાની વાત છે એનામાંથી આપણને સંસ્કાર આવે છે એનામાંથી આપણે ધર્મ માટે આગલું પગલું ભરી શકીએ છીએ તો આપણી ગર્વ લેવા જેવી વાત છે અને કોણ કે છે મંદિરો બનાવાથી એને આગળ સંપ્રદાય કે ધર્મ નથી હાલતો એનાથી જ ધર્મ હાલશે હું તો કહી દઉં છું ચોખે ચોખ્ખું એનાથી જ તમને શિક્ષણ મળશે ગામમાં મંદિર હશે હવેલી મંદિર હશે કે ગમે ત્યાં કોઈ પણ સંપ્રદાયનું મંદિર હશે તમે અહીંયા જાશો તો જ તમને શિક્ષણ મળશે તો જ તમને સંસ્કાર મળશે અહીંયાથી

આપણે આગળ વધીને એક હિન્દુ માત્ર આપણે છીએ એક ગર્વ માનીને આપણે તન મન અને ધનથી ભલે આપણી પાસે કેપેસિટી ન હોય પણ આપણે એક રૂપિયો તો એમાં જમા કરાવી શકીએ કે ન કરાવી શકીએ અને આપણી કેપેસિટી હોય તો એ આપણે આપણે આપણા ધન નું આપણે અંગીકાર કરાવી શકીએ ભગવાન હજી કહું છું કે હિન્દુ ધર્મને આગળ લાવવો હોય તો આપણે હિન્દુ ધર્મ આગળ જ છે હિન્દુ સનાતન ધર્મ આગળ જ છે અને હંમેશા રહેવાનો છે કોઈ વાળ વાકો નહીં કરી શકે પણ આપણે સંગઠિત જોશે સંગઠન છે ને એક બળ છે આપણે સંગઠન થવું યુવાનો અને ખાસ બધા યુવાનોને અને યુવાનોને યુવાનો માટે તાલી એટલા માટે મેં વગડાવી જો આગળ કે આપણે સંગઠિત રહેવું જોશે આપણે સંગઠન એક બનાવવું જોશે કે ના આપણે હિન્દુ છીએ આપણે વૈષ્ણવ છીએ આપણે બધા સંપ્રદાયને જેટલું માન આપવું છે એટલું માન આપવાનું છે આપણે

તો જ આપણે આગળ વધી શકશું અને આપણે હું તો કહું છું ગમે તે હવેલી મંદિર હોય કોઈ પણ મંદિર હોય એનું ગર્વ અનુભવજો કોઈ દી એમ ન વિચારતા કે આ મોટા મોટા મંદિરો ઊભા થઈ જાય આલીશાન પણ એમાંથી આપણને સંસ્કાર મળે છે એમાંથી આપણને શિક્ષણ મળે છે અને એ મંદિરમાં તમે પગ મૂકશો ને તો એની એનર્જી પોઝિટિવ એનર્જી જ અલગ હશે તમે બધા જાણો છો ને આ તો એની પોઝિટિવ એનર્જી જ અલગ હશે એટલા માટે તો આપણે હવેલી મંદિરોમાં જઈએ છીએ દેવી દેવતાઓના મંદિરોમાં જઈએ શું કામે જઈએ છે એ પોઝિટિવ એનર્જી જ અલગ હોય છે આખી ત્યાં આપણને જે શાંતિ મળે છે ને એ ક્યાંય નથી મળતી આપણને અને બીજી શાંતિ ક્યાં મળે છે ખબર એક શાંતિ અહીંયા મંદિરોમાં મળે છે અને બીજી શાંતિ ક્યાં મળે હાલો જવાબ આપો એટલે મને ખબર પડે ને આમ હું કોઈની પરીક્ષા લેવા નથી આવ્યો અહીંયા આપણને ખ્યાલ આવે ને એ તો સત્સંગમાં તો જુદી છે હું આખા હિન્દુ સંપ્રદાયની વાત કરું છું આજે હું કેવલ એક વૈષ્ણવ સંપ્રદાયની વાત નથી કરતો આજે હું હિન્દુની વાત કરું છું કે એક શાંતિ મંદિરમાં મળે છે જીવને અને બીજી મા બાપના ચરણમાં મળે છે આજે વૃદ્ધાશ્રમો ખુલે છે ને એ ખરેખર બંધ થઈ જવા જોઈએ જે વૃદ્ધાશ્રમો છે ને એ ખરેખર બંધ થઈ જવા જોઈએ પણ આપણે નથી સમજતા જેને તમને આંગળી પકડીને ખૂબ મોટી મહેનત કરીને તમને ભણાવવા ગણાવ્યા છે અને આજે તમે જે પોસ્ટ ઉપર છો ભલે તમે યુવાનો જે પોસ્ટ ઉપર છો એમાં ના નથી તમે તમારી બુદ્ધિ વાપરી છે તમે તમારી મહેનત કરી છે તમે ભણ્યા છો તમે રાત ઉજાગરા કરીને તમે ભણ્યા છો એમાં કોઈ ના નથી પણ જે પેલા તમારી ઉપર જે સમય આપ્યો છે જે તમારા માટે મહેનત કરીને ખર્ચો કર્યો છે જે તમારા જે તમારા માટે મહેનત કરી કરીને જે પૈસા કમાણી તમારા મહેનતમાં નાખી છે એ કોણે નાખી તમારા મા બાપે કર્યું ને તમારા માટે જે કર્યું તમારા મા બાપે કર્યું પણ હવે તમારો વારો ત્યારે તમારા મા બાપે તમને આંગળી જાળીને ઉભા કર્યા તમને ભણાવ્યા ગણાવ્યા બધું કરાવ્યું તમારા માટે ચિંતા કરી બધું કર્યું પણ જયારે હવે તમારા ટાંગા રહી ગયા છે તમારા મા બાપ ના જયારે ટાંગા રહી ગયા છે એ ઉભા નથી થઈ શકતા ત્યારે તમે તમે તમારી ફરજ કેમ કેમ નથી નથી નિભાવતા નિભાવતા મા બાપ તમે નાના હો ત્યારે મા બાપ એની ફરજ નિભાવવા માટે તમને બધા મહેનત કરીને તમને આગળ વધારે છે તમને ઉભા કરે છે પગભર ઉભા કરે છે જયારે એને જરૂર હોય સાઠ સિત્તેર એસી નેવું વર્ષના થઈ ગયા હોય જયારે એને ઉભા થવું હોય ત્યારે તમે કેમ એને કંધો નથી આપતા જોવા જેવી વાત છે ને અત્યારે આ સમાજમાં એવી જ પરિસ્થિતિ છે બધાને અલગ રહેવું ગમે છે રહેવું રહેવું નથી ગમતું બધાને અલગ ગમે છે કે આ કોણ તો ત્યારે મા બાપે એવું વિચારી શકતા હતા ને પણ એ વિચારે કોઈ દી નો વિચાર તો આપણે કેમ એવું વિચારમાં આવે એટલે આ પણ એક સમાજમાં એક સુધારા લાવવાની બહુ જરૂર છે કે જ્યારે મા બાપે આપણને આપણી આપણને આપણી ફરજ નિભાવી છે જો આ કર્મ છૂટા પડશો ને પછી આવતા જન્મે પાછું કઈક યોની મળશે ને તેમાં ઓ મેં તો કઈ ભૂલ નથી કરી તોય મને આવું ભોગવવું પડે ભોગવવું જ પડે ને ગયા જન્મ માં આવા કર્મો કર્યા છે પછી આપણે દોષ કોને આપણે ખબર ભગવાન ભગવાન કોઈ દી આપણને ન ન આપે કઈ એવું પણ આપણે એવા કર્મો કરેલા હોય ને તો આપણને એ કર્મો નડે એટલા માટે આ બે સુધાર એક સંગઠન નું આપણે સંગઠન બનાવવાનું જોરદાર અને બીજું એક મા બાપ ની સેવા સમાજ ની સેવા ગાયો ની સેવા અને હરિગુરુ વૈષ્ણવ ત્રણેય ની સેવા અને જ્યાં પણ આપણી જરૂરિયાત ઊભી થાય કે ના મારે આમાં સેવા આપવી છે તો બિન દાસ તન મન ધન થી આપણે સેવા આપો એવી ઠાકોરજીના ના હું વિનંતી કરી બધાને ખૂબ ખૂબ આશીર્વાદ